માંગલમાં રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. દિવ્યાજભાઈ મારી પાછળ ઊભી ગયો, જોઈ લો. ફાઇનલી આજ અમને થોડોક ટાઈમ મળી ગયો. અમારી બેન કહેતી ને કહે છે કે વાડીએ કેદી આવું, વાડીએ કેદી આવું. આજ વાડીએ જવાનો ટાઈમ મળી ગયો. વાડીએ તો શું છે કે ભાઈ બેનને આપણે જવાબ દેતા કે ભાઈ આવવાનું અમે દેખાતું નથી, પોસેનતાનું આવવાનું થાય તો નક્કી ન કહેવાય. પાંચ દેવીએ છે ને મા દીકરે બે નક્કી કરી નાખ્યું કે વાડીએ જવું. એ કે જવું ને?
હા, વાડી જાઉં.
વાડીએ જવાનો પ્રોગ્રામ ગોઠવ્યો તો આજ વાડીએ જવાના છે આપણે. વાડીએ શું કરવા જવાના છે એ ત્યાં જઈને તમને દેખાડી હું શું છે. ઠીક છે, આણે મા દીકરાને ખબર છે, આપણી બહુ ઝાઝી ખબર નથી, હણે હણે સંભળાણું એ તો વાડીએ જઈને ખબર પડી. એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો નીકળવાની તૈયારીઓ કરીએ ફટાફટ વાડીએ. જો શાંતિ તાળું મારવા માંડી ત્યાર જ છે. હાવ ઝટ જાવું ને ઝટ જઈએ, જઈએ હવે વાડીએ ફટાફટ. હાય શાંતિ.
જય માંગલમાં બધાયને સીતારામ. બધાય મજામાં છે, અમે પણ મજામાં જ છે. આજ આપણે જવાનું છે વાડી. કે દિવ્યેશભાઈને હરખ બહુ હોય વાડીનો, પણ એને એક બે દીમાં તાવી આવે ગયો તો વિવાહ ઉતા બધું ભેરું થયું એટલે જવાનું નથી. તો અમે કે ઘુમરો મરવેવીએ ને અમારે દેવી કહે કે તું પાછી ગઈ ગઈ પાછી તો આવતી જ ને ને નવરી થતી નથી, તો હું કાલો ઘુમરો મારેવીએ આપણે ઘડીક વાર. ને અટાણે વેલેરા જઈએ તો વેલેરા ભાગેવીએ. પછી આ ટાઈટના કહે કે પવનના આપણે આવવા મોડું થઈ જાય, સારું વહેલા જાય. તો હાલો જોતા રહેજો આગળ અમારો વિડીયો.
પછી દેવી તો એ જ કહે ને કે ગઈ ગઈ, પછી તારે માંડવીને ઢગલા હમા કરાવવાના ઉતા આણે, પછી ડૂબકી મારે ગઈ, પાછો જવાનો મેળ જ ન આવ્યો.
પણ મારે વિવાનું ને થયું જા આવ્યા એટલે એમાં બસ લેતી દેતી માં લુગડા ના તેને બધાને અગાઉના પડ્યા હોય દેવાનું, તો અમારે લુગડા લેવાના હતા, એ બધું કરવું તો પડે ને આપણે.
હા, એ વિડીયો આપણે ખરીદીનો બનાવ્યો હતો પોરબંદરથી લુગડા સ્પેશિયલ દિવ્ય સાટું અમારા હાટું જોડું લઈ ગયો. પછી આણે લગ્ન પહેલા અમુકના કાપડા દેવાના હતા એ ઉતા, એને મોટા અપાને છોકરાને છોકરીને જાન આવતી હતી, વિવાહ ઉતા 3-4 દી એમાં વી ગયા.
હા હા,
અમારા અહીં 10-15 દી ડોવાઈ ગયા.
ડોવાઈ ગયા એમાં બધું એને ઢીંગલા હમા કરી લીધા.
પછી હા ઢગલે હરિયા સાઈડમાં, પછી તો ટાઈમ જ મળે નહીં તો પછી કામ કરવું. ચાલો તો એ અટાણે ફટાફટ નીકળીએ, તાળું મારી દો. ચાલો ફટાફટ જઈએ વાડીએ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને ચેનલમાં નવા હોય તો ફરી એકવાર કહું છું સબસ્ક્રાઈબ કરજો. એવું કઈ આ દુકાન ખુલે.
હા,
તો આપણે સ્ટોપ કર્યો હે, થોડું ખાવાનું લેતા જઈએ. તો ફાઇનલી આપણે નાસ્તો લઈ લીધો હે. ચાલો હવે કન્ટિન્યુ રહેજો.
હાલો ફટાફટ, હાલો હાલો. ચાલો તો ફાઇનલી પૂગી ગયા વાડીએ. વાડીએ આવ્યા હતા, અહીંયા તો દરવાજા બંધ છે, કારણ કે વાડીઓ વાળાઓને લગભગ કામ હોય જ, એ કોઈ દી ઘેર હોય જ નહીં. હવ હવના કામમાં પડ્યા હોય. એ જો આગળ અવલી કર રહ્યો ને વાડીમાં કામ ચાલુ હોય છે એનો, તો આપણે સીધા ના જઈને એને એ રીતના મુલાકાત કરી, કારણ કે ઘેર બરકાવે ને આપણે ત્યાં નહીં રહે, એનો તો ટાઈમ બગાડતો ને કઈ છે ને.
આપણે એનો ટાઈમ ન બગાડે ને આપણે ટાઈમ બગાડવા આવ્યા જ નથી. આપણે કંઈક હમણાં કીધું ને આવ્યા નહોતા એટલે ઘુમરો મારવા આવ્યા ને ઘુમરો મારે જઈએ ને કે આજ રવિવાર છે તે દિવ્યેશને આવું આવું કરતો હોય, પણ દિવ્યેશને બહુ હરખ હોય વાડીનો, નહીં દિવ્યેશ? તો ને આજે આપણે કામ વાવેતર હે, માંડવીનું તો પૂરું કામ થઈ ગયું હતું બધું, પાછું વાવ્યું એટલે તમને દેખાડીએ કામ વાવ્યું. હું હે વાડીમાં જઈએ, અટાણે કે કોઈ ઘેર ને તો આપણે સીધા ખેતરમાં જ જઈએ. હાલો,
ભરતભાઈ એ છેટો છેટો હાવ કીપામાં દેખાય,
પાણી વારતો હોય છે તો
આમાં નથી આવતો કેમેરામાં, કીપામાં જ છે.
દિવ્યેશને દેખાય.
જઈએ એક વાર જઈએ આગળ.
જોઈ લ્યો. આ બાકી આપણા દિનેશભાઈ હે ને ઓલીગમાં હજી દેવફુઈ ને એ બધા કામ કરે છે. આ જોઈ લ્યો.
હાલો તો બોરની શરૂઆત થઈ ગઈ. જુઓ પાછા બોર આવ્યા, અમુક કુંભા થયા, જો અમુક મોટા હે, અમુક નાના હે. દિવ્યેશ જો આર્યા ખાવું.
તોડો તોડો.
થોડો થોડો અમારે દિવ્યેશ તૈયાર જ હોય ને.
હા,
જો આમાં આ હે મોટા હે, એવડા એવડા બોર હજે કાસા હે ને બીજા તો આમાં આવ્યા.
અરે
જોવો જૂનું જૂનું, પણ આમાં હે ને વેલા
અરે આમાં દેખાય જોતા ખરી, પણ
જાજા
બહુ
પાંદડે પાંદડે.
આવ્યા જાજા.
વેલા હે ને ટેવરાઈ ગયા તા જો બધા. તો દીનો સાપતા કરતો જ હોય પાછા થઈ જાય વાડીમાં.
ચાલો જઈએ અહીં. આમાં તો ઝીરું વાવ્યું ભાઈ, આપણે કીધું હતું ને માંડવી વાળામાં કામ વાવ્યું એ દેખાડ્યું. ઝીરું હે ઝીરું, જો આખાઈમાં ઝીરું વાવી દીધું લાગે. સંતે આખાઈમાં ઝીરું હે ખબર કઈ?
હા, એટલામાં જીરું હે ને ઉમાં તો કીપા છે જ.
વાંતા કીપા છે જ ઓલરેડી.
અને વાં પત્તાકોબી છે, ગાજર છે, મુરા હે, પણ આગળ છે ઓલી કોર
માંડવીયાનો ઢગલો પીડ્યો. આવું ઝીરું થયું હશે તો નીકળ્યું આમાં જરા જરા બે બે પાંદડે. દિવ્ય બોરની શરૂઆત કરી દીધી. જો શાંતિ તોડવા માંડી. કાસા છે કે કેવા છે દિવસ કેવું હે? મીઠા છે કે આમ તો લીલા ઓલા દેખાય કાસા જેવા.
છે ને કુંભા થઈ ગયા જો આવા હે, એટલે ખટ મીઠા લાગે ખાવામાં.
ખટ મીઠા તો સારા છે. દિનિયા કેવા હે? દિનિયો તો શાકતો હે કાંઈ. બોર કેવા હે?
દવા વગર ના હોય ને હાટે દવા છાંટો કે છે
અહીંયા જો મસ્ત ટમેટી છે. ટમેટા આવ્યા હજે ત્યાં લીલા લીલા છે. આ રાતા થાય ને તો આમાં ખાવા થાય.
આગળમાં
આકોર એકાદું લાલ છે દિવ્યેશ દેખાડે. વા રીંગણા વાવેલ છે.
આ જો આ રહી
દેખાણું? હા દેખાણું દેખાણું.
દેખાણું. આ ટોમેટી અમે મોકલી હતી છે કઈ દિવસ આપણે દીનાને મોકલી હતી સુમાહામાં હે રોપ ઉતાઈ.
હા હાથી જોઈ વાવે દીધી તો લાગે ગઈ, લાગે ગઈ તો ટમેટા આવ્યા તો કાંઈ છે.
તો આ ઓલું હે કાં હે દિવસ
આ છોડવો કેવાનો હે કે રાણ્યું હે?
જાયફળ કા એલસી એલસી ને જાયફળ હે.
એલસી નો ડોડવો વાવ્યો ભાઈ.
હા, હજે છોડવો તો બે છોડવા વાવે, એક એલસી નો ને જો એક માં વાવ્યો પછી નાનો હે. આ એલસી નો.
હા, લીંબુડી આપણે ઘરેથી મોકલી હતી.
ચર્યો તો ભરતો વા પાણી વારવાનું કામ હાલતું છે કદાચ, એ આમાં જરા જરા દેખાય છે. દિવ્યેશ અમારો આથી ઉત્સાહ કરે, કારણ કે વાડીવાળા હવ હવના કામમાં જ હોય ને આકોરા અમારે બેન છે એ આમાં જીરું નેતતી લાગે, જીરું નેદવાનું કામ હાલે.
આ લીંબુડી છે આપણે ઘરેથી મોકલી હતી. જો અવળી અવાર વધી કે એવો લીંબુ આવવાની શક્યતા હે.
જબર થઈ ગયા હતા. એ લીંબુ આવી છે તો
હેવ આવી છે લીંબુ. બાકી આપણે લીંબુ આવે મસ્ત.
અટાણ સુધી આપણે ગરજથી આવ્યા આવ્યું હતા.
અમારે ઘરે જ અમે જાવું ને તો કારક અમે દેખાડ્યું અમારું ઘર ને અમારે ઝાડવા નાય મસ્ત લીંબુડી મોટી છે ને લીંબુ એવા આવે તો આમાં એવા જ આવી છે.
ઓહો, એમાં તો ખૂટતા જ ના,
આ એક જ દિવસે.
એવા જ આવી છે. એટલે હવે આ લગભગ ખૂટીએ નહીં લીંબુ તા.
હા, અમારે આ આવે છે પછી ઘરે ઉપાધિ ને.
હાલો જઈએ આકોર શક્કર મારીએ આપણે ફટાફટ.
વાહ,
આ ઝાડવામાં તો અટાણે કાંઈ કંઈ હોય નહીં. આમાં એને પહેલાં આપણે આવ્યા હતા, આમાં જે કંઈ હતું એ ખાઈ લીધું.
એને જમરૂખડી હે, પણ જમરૂખડી છે ને ચોમાસામાં જ આવે.
હવે અટાણે
એને હિયારાની ને
સિઝન નકામું. આ કામ છે રાવણો, એમાં કંઈ હોય નહીં.
આ બદામ હે.
બદામણી બદામી એને પહેલાં લઈ ગયા હતા.
વાહ, સેતુડા આવ્યા.
આ ઓલા સેતુડા, લાલ લાલ સેતુડા તો આમાં છે જ.
સેતુડા જો અમુક પાક્યા, બીજા કાસા વધારે હે તો કોઈ કોક પાક્યા. તરત થઈ જાય તા ખરી.
જો શાંતિ સેતુડા પડવા માંડી. સેતુડામાં ભાવે
સેતુડા તો ભાવે ને, દિવ્યેશ ને ભાર્ગવ ને તો બહુ જ ભાવે સેતુડા.
એને તો ભાવે. દિવ્યેશ તો આવ્યો નહીં ભેગો હોય, વાં ખોટી થઈ ગયો પાછો તો.
ઈ દીના પડખે દીનો હોય,
એ દિનેશ ભેગો થઈ ગયો એટલે પૂરું થયું. આપણી વિડીયોમાં કામ નહીં આવે,
દીનો હોય એટલે પૂરો.
રખડી છે.
તાર હારું કરો કરવું.
આ તો દેખાડ્યું આપણે ઓલરેડી. આમાં જીરું આખાઈમાં વાવી દીધું. ભરતો જો દિવ્યેશ આવ્યો તો ભરતો વાંથી ભાગ્યો. એ ભાઈ પાણી વાળું આમ ધ્યાન દીજે, ભાગે આવ્યો તે.
અમારે કઈ પીવું નથી ને અમારે વાહે ખોટી ન થતો.
ચાલો તો આ બાજુથી બધેથી આપણે ઘુમરો મારે ને જઈએ. હેવ આ કોરા આવ્યા શાંતિ ત્યાં જે કરવા આવી છે એ તો સાઈડમાં રહ્યું, એ તો જીરું નેદવા આવી ગઈ ગઈ. ને અહીંયા આખાઈમાં જીરું વાવેલ છે ને વચમાં ધોરીઓ કરેલ છે, કારણ કે આ છે ને ક્યારા છે ને એ લાંબા થઈ જાય એટલે તો પછી પાણી વાંથી વાં પૂગે ને તો આગળના જીરુંને છે ને ઝાઝું થઈ જાય એટલે જીરું બરે જાય. એવા સમાચાર મળ્યા એટલે અહીંયા વચમાં ધોરીઓ કરી નાખ્યો સીધે સીધો. અડધો ક્યારો આ ને અડધો ક્યારો આ રીતના પીએ જાય એટલે કોઈને એક જીરાના છોડવાની ક્યાંય કંઈ વાંધો ન આવે. ને ફાઇનલી દિવ્યેશ ખાવા માંડ્યો સેતુડા. બરોબર ફાવે? હાલો તો એ જવાનું છે આપણે ઓલી કરા બીડમાં. શાંતિ કહે કે ચક્કર મારવા જવાનું. શાંતિ આવી બોર ખાવા. તો બોર તો આપણે શરૂઆતમાં જ વાં જડે ગયા આણે ઓલી
તો ઈ બોર તો મીઠા હતા.
એ તો મીઠા હું તો આ કોરા છે એ ટેસ્ટ, આ કોર છે એ ટેસ્ટ કરવા જાઉં.
બોરડીમાં ઘરે ગઈ. ઈ છે આપણે ઝીણા બોર સણિયા ને વાત આવશે આપણે દેખાડે ને જો ઢરે ગઈ આખી દારૂ.
એ વાં છે, હા એ છે. બોરના હિસાબે ભાંગે પડી.
હા, ઈવા ઈ ખટ મીઠા બોર આપણે બજારમાં જડે ને ઈવા છે મસ્ત.
બોર ઝાઝા આવ્યા એમાં ભાંગે પડી કે એવું જવાનું આ કોરા હે.
એવાય જાય.
ચાલો નીકળો ફટાફટ.
હાલો.
જોઈ લ્યો તો દિવેશ કામ કરે, ક્રિકેટ રમે <laughs> એકલો એકલો. ઓલો ભાઈ વાં ખાતર સાથે હારા ખેતરમાં. અહીંયા મસ્ત લીલી સમ ગદપ છે, મસ્ત મસ્ત એકદમ જોરદાર.
આમાં ધાણા ને બધી ગાજર.
જમાવટ છે દિવ્યેશ, સુપર. હાલો હવે આપણે જવાનું છે. ભરતો વાંચો ખોડી છે બેહે ગો, પાણીનું ધ્યાન રાખે અને અહીં થઈને અહીં આપણે જવાનું છે આમ. હાલો તો અહીં જઈએ. આ આપણે ઘણી ફેરે આવે ગાણી, પહેલાં ઘણા વિડીયો આપણે બનાવ્યા. જો આ બેસવાનું ઓલું લીમડામાંથી કર્યું હતું ને લીમડો આપણે આ કાપ્યો હતો, ખબર વાવાઝોડામાં પડે ગયો હતો દિવ્યેશ, બરોબર ને?
હા, ઓહો.
એ છે આ એ જગ્યાએ અહીં આવ્યા આપણે. આમાંય આપણે શાંતિને કીપા વીણતા હતા ને આપણે આવ્યા હતા બેસતા વરહંદી શાંતિ, ખબર?
તે તો આપણે આમાં વેચતા.
હા, તે દુ અમે દિવ્યેશ એકલા વિડીયો બનાવ્યો હતો, તું તા વાડીએ ઉતરી હતી પછી રહ્યો હતો અમે અમારી રીતે.
હા,
અને આમાં ફાઇનલી માંડવી ઉતરી, એમાં ઘઉં વવાઈ ગયા ને ઘઉં મસ્ત મસ્ત ઘાટા એકદમ ઉગે ગયા. એ શાંતિ છે ને આકોર કાંઈક ખબર છે એને બોવડી કાં હોય, શાંતિ લઈને જાય ને અમે વાહિર જઈએ મોબાઈલ લઈને.
અમે કીપા હામાં વીણતા ને તે તો આવીએ છીએ બોરડી, તે તો એમાં કાસા બોર ઉતા તે પાયકા હોય તો આપણે આવ્યા તો ઘુમરો મારે જોવે દિવ્યેશભાઈ મોટ ઠેકો અમારે.
દિવ્યેશ જાય છૂટો જોઈને આ કીપા તો પાછો પાકે ગયો, તમારે વીણવા આવવાનું હોય?
ના, મારે તો વીણવા કાંથી આવે, મારે તો કામ હોય ને.
ઓહો, ચાલો તો દિવ્યેશ જાય શાંતિ. દિવ્યેશ કહે કે અહીં બોવડી છે, શાંતિ કહે કે અહીં બોવડી છે. કીકોર છે એ મણી ખબર ને.
મેં આકોરા બોરડી દીઠી હતી, દિવ્યેશે આકોરા બોરડી દીઠી, એટલે આપણે કઈ ખબર નથી કોરના. તો મેં કીધું કે તું કોર જા, હું આ કોર જા, મા દીકરો અમે અલગ અલગ જઈએ. કી કોરા હારા હોય.
નોખા પડ્યા. હાલો ફાટો પડ્યો આથી, મારે એવું કીકોર જવાનું થાય એ ક્યાંક નક્કી કરું.
એ સારો પ્રશ્ન છે.
હાલો શાંતિ અહીં જાય, જો દિવ્યેશ અહીં જાય, આગળ ખબર એવું કીકોર કાં છે.
જો આપણે બોરડી પૂગે ગા, પણ બોર હે ને હજી પાયકા ના.
બોરડી પૂગે કાન બોર છે ગીણાઈ ને ઢીગલે ઢીગલો છે, પણ કાસા છે.
વીણા વીણાય ને ગીણા ગણાય ને એવા હે.
જો આ રહ્યા,
જોવો
જો આ સણિયા બોર
આમાં તો જોવો તો
હબાવ છે, હબાવ
ઓલા કેરડા ન હોય, કેરડાથી વધારે હે, પણ અહીં અટાણે કેરડા જેવા જ છે, કાસા હે તે.
કેરડા જેવા છે પણ કાસા છે એટલે હાલો એ વાંધા કંઈ આગળ કંઈ છે એ ખબર તો નહીં કંઈ આવો.
હા, એવા કાસા હે. હે તો આગળ એક બોરડી આવું છે, બાકી તો આગળ કઈ ખબર નહીં.
ચાલો તો આથી તો જવાનું છે એવું પાછું કઈ.
હા, તો દિવ્યેશભાઈ તો આવ્યો ને, તો હજી રોકાઈ ગયો કામ હોય.
દિવ્યેશને કદાચ જડે કાંઈ બોર તો ન આવે. હાલો તો આમાં તો ઢગલો બોર છે પણ કાસા છે, પણ પછી આ બોરડી આવ્યા તો આ પણ એવું જ છે. અહીંયા કોક કોક લાલ દેખાય છે ને, જોરી આ લાલ
એ હજી નથી બહુ પાયકા જોઈએ આવ્યો.
કાસા હે ભાઈ. બોર તો આમાંય છે પણ કાસા હે.
કાસા હે.
એ તું ટેસ્ટ કરે કેવા હે?
મોરા હોય તુરા ને ખટ મીઠા ન હોય.
તુરા તો
ખટ મીઠા હોય.
હાલો તો એવું આમાં કીપામાંથી નીકળી હું પાછા બારણે કે જઈએ અહીં દિવ્યેશ ગોલી કોરા એ હેઠે જઈએ તો બીજું ગામ કે
ના, આપણે અહીં જાઉં દિવ્યેશ ભલે.
હજે કોર ગામ છે આમાં.
આપણે આ હેઠે ઘુમરો મારીને અહીં નીકળી જાય.
હાલો નીકળો
દિવ્યેશભાઈ ને
દિવ્યેશ સાહેબ. આમાં કીપામાં ભાઈ ખોવાઈ જાય છે શાંતિથી, તો મોટો કીપા છે.
મારાથી તો મોટો જ હોય ને.
ખોટા અડે ધડે આવ્યા હાવ.
આ કીપા તો હશે ને તો વાંધો, બાકી ઓલો કીપા તમે જોવો ને. આ એક પાડોશીનો હોય, એમાં તો આપણે ગમે એટલું માણ હાલે છે તો દેખાય જ નહીં, એવડો એવડો મોટો મોટો.
જબર જબર. એવું આમાં નીકળવાનો કંઈ કેડી ન રસ્તો કંઈ ને આ ઠેકે જઈએ તો થાય.
આથી ઉતરે જાવ. હા, ગાડીમાં વ્યાં જાય.
હાલો તો ગલીમાં નીકળે કે ભાઈ ઠેકે ગાવ વંડી, એમાં કંઈ ઠેકામાં કંઈ લાંબુ હતું ને, ઉતર્યા જેવું જોતું ખાલી ને સમજી.
થોડીક હશે, બહુ નથી.
ચોવલી આ છે ને ખેતર પૂરું થાય અને આ ગલી હે વાંથી પાછો વરે ખેતરમાં પાછું અહીં જવાનું થાય. શાંતિ આમાં જોવે કાં ગોતતી હોય, કાં ગોત ગલ કાં.
ગલકા આવ્યા પછી ઝીણા હે જો બીજા
ઓહો જરિયો ગલ ક્યું ગલઢું થઈ ગયું, ઓલું ઝીણું હે.
આ બીજા આવ્યા પાછા.
બીજા આવ્યા આમાં ઘણાય છે, ફૂલડા છે તે આવી છે રીતે પાકે ગું જા.
એ હે ને સુમાહાના હે, અટાણે આ પાણી વારે ને એટલે પાછા એ સલું થાય આમાં જો.
નવો ફાલ આવે, નવો ફાલ જો આ નવો ફાલ જો આ રહ્યો, આ ગલકું નવો ફાલ. આ 5 સદીમાં પાછું હરખું ખાવા લાયક થઈ જાય.
હા, પાછા થઈ ગયા હે ઝીણા ઝીણા.
હા એમાં તો હરો હર છે આમાં,
ભાઈ ભાગે આવ્યા બોર લે.
ઓલી ગામમાં ગતા ને હું કહેતો હતો ને કે હે જોઈ લ્યો, બાકી ખાલી પાયકા ને પણ આ લૂમે ઝૂમે હાવ જોરદાર હે.
પાંદડે પાંદડેથી વધારે Bor છે.
હા.
દિવ્યસિંહ નાથી અમારે જે કાશી બોવડી ગોતાઈને આવ્યો.
એટલે દ્રાક્ષના જે છે Bor, એટલે બહુ પાક્યા ને નહીં, પણ અમારે ગામ
નાય કાસા ઉતા ને દિવ્યેશ ભાગી આવ્યો ને અમે કાસા ઉતા. શાંતિ એવું ગલકું આમાં કાંઈક દેખે ગઈ અપડવાનું કે તો દિવ્યેશ આમાં બહુ કંઈ સેટું ને આ અહીંયા જોઈએ તો નહીં થાય કે દિવ્યેશ કાને કાં ઉસો ને ઉસો સડ્યો, ઉસો નથી સડ્યો કંઈ છે નહીં. જો ગલકું અપડે લીધો આવે ગું જો હેઠા ઊભા ઊભા.
જો કે ગલકા આવ્યા પાછા પાસ કરશે.
હાલ એવું ન હોય તો ઉતેર
એ ઓલા ખોડી ખોડા લેવા હોય કીપા મારો કરે
કીપા ચડાવી દીધો. બોલો થાંભલા ઊભી.
ખીલખોડા.
હાલો તો ગલી આ પૂરી થવા આવી. જો ગલી પૂરી થઈ ગઈ ને પાછળ જો ગલી દેખાતી, સામું સૂર્યનારાયણ આવે. વાડીને આખાઈને આટો મારે નીકળ્યા પાછા આકોરા કઈ છે ને.
ઓલે હેઠે ગયા ને આ હેઠે નીકળ્યા અમે આટો મારે આવ્યા.
હા એ વાંચી શરૂઆત કરી ત્યાં આખું વાડી ફેરે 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 ને પાછા હા આવ્યા.
હા, આપણે કીપાની વાત કરતા હતા ને, જો આવ્યો કીપા હા ભાઈનો પડખે વાળાનો.
જોરિયો પાછળ દેખાય તમને. આમાં શાંતિ તો શાંતિ, આપણી મોટાઈ ખોવાઈ જાય એવડો બધો છે.
એટલે એમ કે કોઈ ઢોર ગયે છે અંદર તો એનો દેખાય, આપણે તો આપણે પણ એવડો કીપા બહુ મોટો
હા અંદર ઢોરો હોય તો દેખાય ને એવડો જબર જબર છે, બહુ જ મોટો એટલે અતિશય. હાલો પાછા ઉતરીએ આપણે વરે પાછા વાડીમાં.
ત્યાં જાય છે.
ઓલી કોરા તો કંઈ ઉતો નહીં, ગલીમાંથી ઉતરે ને આવ્યા પાછા આ કોરા ફેર્યા. ચાલો જઈએ ધીરે ધીરે આવે શાંતિ. જો એવું કઈ કર જવાનું હે
હવે આપણે એમાં ધાણા ને મૂરા ને મેથી ને લઈ લઈએ એમાં ગદપમાં હેઠે
ધાણા ને મોરા.
ખાઈને પછી ઘેર ભાગીએ.
સરસ.
ચાલો, અમે ખેતરને આટો મારી લીધો ને બોર પાક્યા ને દિવ્યેશભાઈને અમે બધા જોવેવા તો બોર પાખીએ તાર પાસે આવ્યો ને પાછો તમને વિડીયો દેખાડ્યું બોર પાખીએ તાર. તો અટાણે આવે ગા આપણે બકાલામાં. આ બકાલું હે મૂરા ને ગાજર ને, તો હજે ગાજર તો નથી, પણ આપણે થોડાક મૂરા ઉપાડ લઈએ.
શાંતિને મૂરા બહુ ભાવે ને?
મને તો મૂરા ભાવે, તું ન ભાવે એટલે મુંદુર ન ભાવે.
શાંતિને મૂરાના ખારિયા એવા ખાવા જોઈએ, આપણે મૂર ન ભાવે ને શાંતિને બહુ ભાવે, એટલે શાંતિ એના હાટું તો લીહે જ ને.
મારા હારું તો લેવાનું છે, તમને ભાવતા નથી તો કામ કરો, તમને ભાવે તો તમે ખાઈજો.
સારું હાલ કાઢવા માંડ, જોવા લ્યો મસ્ત મસ્ત મૂરા આગળ શાંતિ જોવો દેખાડે તમને. જો
જો મસ્ત પાંદડા એવા હે લીલા ને મુરાઈ મસ્ત હે. ઉપાડવામાં હાવ ઓછા હે, ખાતર નાખ્યું એટલે પણ
તું કાંક નણંદનું ખેતર ખાલી કરી નાખી બસ તને ખાઈ લે દાદા.
આપણે ત્રણ મુરા તો ઘણા, કારણ કે મારે એકલીને ખાવાય, દિવ્યેશ ખાય નહીં ને ઈ નો ખાય ને બાપોય. તો આપણે મસ્ત મુરા લઈ લીધા. હવે આપણે લેવાની હે મેથી.
મેથી ધાણા તો પુષ્કળ ઘેર છે,
ધાણા તો જબલું ભર્યું કે આમાં આગળ આપણે દેખાડ્યા હતા જીરામાં હે
ઉગે પડ્યા ધાણાથી તાઈ
બહુ ઉગ્યા એટલે ઈ મોકલા રાખે સાહેબ ભેરો.
ને વાં જો દિવ્યેશને ભરતો બે વાં વાતોમાં જાય માં જોરિયા.
દિવ્યેશની તો એવી મજા આવે જાય, વારી આવે.
જો ને દિવ્યેશને બાજુમાં પાણીનું ભૂંગળું ચાલુ છે, જો દેખાય, જો ઉષા હાથ કરે. હાલો શાંતિ, કાં તારી મેથી? આ રી મસ્ત મેથી છે જો, આ મસ્ત મેથી,
એમાં મેથી ને ઓલું બે ભેરું છે મિક્સમાં, ગદપ.
મૂરા ને ગાજર ને ગદબ ને એવું બધું છે.
હા, બધું મિક્સમાં હે એટલે આ હે ને જોવે ને આપણે ગોતે ને લેવી પડશે મેથી.
આ રી આ રોગી મેથી જ છે જો.
હા, એમાં મેથી જ છે વધારે, એમાં ઓલું ભેરું હે, ધોરા ફૂલડા વાળી હે એ મેથી હે ને આ છે ને ગદપ છે, એટલે ગદપ ને મેથીમાં લેવામાં ધ્યાન રાખવાનું, નકર આમાં ખાવામાં પછી પ્રોબ્લેમ થઈ જાય ખાય એટલી.
ઓ આ તો તીવતી ઓળખાય જ ને. પ્રોબ્લેમ કાં ભી ખાઈ ને તારાથી ખવાય.
હા, આ વહેમી લાગે.
દિવ્ય જાય છૂટો છું જવા લ્યો. હા શાંતિ ગોતે લીધી મેથી ને.
મસ્ત હે
હા લુખે લુખી ખાઈ જાય હતા વઘાર્યા વિનાને
લુખી ખવાય, બહુ સારી મેથી.
એમ.
મેથી ખાય ને તો વાવ્યો જાય માણસની, પગું ન દુખે, શરીરમાં સારી.
ઓહો હો,
આ બાપ દીકરો મેથી નો ખાય.
આ તો વૈદિક દવા આપે શાંતિ જાય.
વૈદિક દવા ને બધાને ખબર જ છે કે ખાવાથી આ સારું મેથી. આપણે મેથી ઉતારીએ, મૂરા લઈ લીધા ને મસ્ત હે જોવા, ધોરા ફૂલડા વાળી હે એટલે આમાં દેખાય ગદપમાં, નકર દેખાય નહીં, એમાં વીણવામાં આપણે ઘાણી થાય. તો એ ફૂલ ઉઘડે ગયા ને એટલે આપણે વીણે હગીએ. તો જબલામાં નાખેલા તો પરોઠા બનાવ્યું આપણે ને મેથીની ભાજી બનાવે હગીએ કઈ કે આમાં તો જબલા.
અરે મેથી વાળા ભજીયા બનાવે.
ઓહો, ભજીયા તો બહુ ભાવે ને પછી ભજીયાનું કહે તો ભજીયા બનાવી. હાલો.
મેથી નો ભાવે, મૂરા નો ભાવે, પણ ભજીયા ભાવે આપણે.
સાચી તો એ કરી લઈએ.
મસ્ત મસ્ત લઈ લીધી કે.
મસ્ત લઈ લીધી તો જબલું ભરી લઈએ.
ચાલો જબલું કરો પેક.
ચાલો તો વાડીમાંથી પાછા ઘરે ભાગી આવ્યા હે અને કેર દેખાડવાની હતી, જોઈ લ્યો તમે. આ કેરાની લૂમ એટલે એમ મારી કડથી વધારે મોટી છે. આ એક, આ બીજી છે, આ ત્રીજી, આ ચોથી, પાંચમી,
એ છઠ્ઠી કે
આ છઠ્ઠી હજી આવવાની છે અને આ સાતમી, આ છેલ્લી.
મારી લઉં.
હાથ લૂમ આ જુઓ, એટલે જાડી કેળ છે, 7 લૂમ.
હાલો તો અટાણ સુધી સાંચી એમાં મૂરાને ભાજીને મેથીને બધું વીણતી હતી ને ઉતારીને હવે હું ઈતા તૈયાર થઈને રેડી થઈ ગઈ ને આ જોવો જે અમારા છોકરા દિનીઓને કારનો કાપ્યા કાયબ હતો તે ભડકો કર્યો. બે જણા સેટા ઊભા, એવું તા લાગે નથી લાગતો. જોઈ લ્યો તાપ કર્યો હતી હેરગી આવ્યો. જોઈ લ્યો તો આગળ તો મોટો બધો ભડકો કર્યો હતો, તો એવું તો થોડુંક હેરગે ગયું ને થોડુંક ઓલાણું તે એવું એટલું રહ્યું છે હેરગે. દિવ્યા દેવ ઘેર જવાનું કામ વાર છે ઘેર. જોવો તો એ ધબધબાટી બોલાવે ને એવું છે ને અંધારું થવા આવ્યું, શાંતિ જો આવે ને તો થાય એવું. ચાલો તો ફાઇનલ વાગી ગયા લગભગ 7ની આસપાસ ટાઈમ થઈ ગયો ને શાંતિ વાડીમાંથી નીકળી ખરી. હું તો કંઈ નક્કી ના શાંતિને, કારણ કે નીરુને આવ્યા હતા ને ભટ્ટભાઈ ને એ લોકો આવ્યા હતા, તે પછી બેઠા હતા તો વાતુમાં પોર લગ્યા હતા. પછી તો આપણે ઘડીક વાર બે ગયા સાના મના કે.
હા, પછી બેઠા ઘડીક ને પછી અમે ભાગ્યા તો દિવ્યેશ તો હજી ઘડીક રોકાઈ ગઈ કે રોકા રોકા ભરથો ને બધા કહેતા હતા. મેં તો જો લુંગી ઓઢ લીધી હતી કે મને હેને ટાઈટ લાગે યાર, પહેરી જ લીધી હતી.
પણ રસ્તામાં અટાણે હાંસ થઈ ગઈ, અંધારું થઈ ગયું, ટાઈટ તો લાગવાની જો મોટરસાઇકલમાં
ટાઈટ લાગવાની જ હતી, હા બહુ ટાઈટ લાગતી હતી.
હટાહટી બોલતી હતી.
તો એવું કઈ વાંધો નહીં, તો આપણે ઘેર પૂગેગા.
હા ને દુકાનેથી નાસ્તો લીધો હતો, પછી દિવ્યેશ તાર ભાઈ રોકાઈ ગયો, કારણ કે નાસ્તો કરવાનો એને પછી કોઈ ટાઈમ જ ન મળ્યો. પછી ના ગા પછી તો સડે ગા પછી પૂરું થયું કઈ.
ને દિવ્યેશ વાડી જાય એટલે એને આવવાની મરજી જ ન થાય, એટલે રોકાઈ જ ગઈ કે હું ઘડીક રેને આવી, હું રોકાઈ જાઉં. ઓલા તાણ કરવા માંડ્યા છોકરા, મજા આવે.
હાલો તો ફાઇનલી તો એવું તો કામ છે, કીધું તો કંઈ કરવાનું છે ને. શાંતિને જો વાડીએથી બકાલું ને મૂરા ને આન તેન જે કંઈ ઉતારતી હતી એ તો આપણે દેખાડ્યું તો મૂરા ને ભાજી ને ધાણા ને તો એ બધું જો એવું ઉખેરી છે ને હાસી છે જો.
હા, એ બધું ને એવું આપણે રાંધે લઈએ, બધું ઉખેરે ને બધું મેલ દઈએ થેલીમાંથી કાઢે.
હા ને હવે એમાં ચાર્જિંગ છે ને 4% રહ્યું એટલે સ્વિચ ઓફ થઈ જાય તો પછી લોસમાં જાય. ઘડીક ચાર્જિંગમાં મૂકી દઈએ, પછી વિડીયો એડિટિંગ કરવાનું છે ને એવું બધું કામ છે તો એ હવે પછી પતાવ્યું. તો ચાલો તો હવે એ વાડીની મોજને સાથે જ હવે તો વિડીયો પણ આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.